ગુજરાતમાં ગરમીનો પારો છેલ્લા બે દિવસમાં એકાએક વધ્યો. ઉત્તર પશ્ચિમ દિશામાંથી નીચલા સ્તરે ફૂંકાઈ રહેલા ગરમ પવનના કારણે તાપમાન સામાન્ય કરતાં બેથી ત્રણ ડિગ્રી વધ્યું અને કચ્છમાં હીટવેવની આગાહી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સુપ્રીમ કોર્ટ પહોંચ્યા અને હાઈકોર્ટના નિર્ણયને પડકાર્યો. મંગળવારે હાઈકોર્ટે તેમની અરજી ફગાવી દીધી હતી. પીએમ મોદી શિવસેના જૂથના ઉમેદવાર રાજુ પરવેના સમર્થનમાં નાગપુરના રામટેકમાં ચૂંટણી રેલી માટે જશે. પીએમ તમિલનાડુના વેલ્લોર અને પોલ્લાચી જઈને સાંજે છ વાગે રામટેક જાહેરસભા કરશે. છત્તીસગઢના દુર્ગમાં મોટો અકસ્માત સર્જાયો. બસ પચાસ ફૂટ ઊંડી ખીણમાં ખાબકી. વડાપ્રધાન મોદી અને રાજ્યના મુખ્યપ્રધાન વિષ્ણુદેવ સાઈએ આ ઘટના પર શોક વ્યક્ત કર્યો. સુપ્રીમ કોર્ટે ચૂંટણીના ઉમેદવારોની સંપત્તિ અંગે મોટી ટિપ્પણી કરી. કહ્યું, ઉમેદવારે માત્ર તે જ નોંધપાત્ર સંપત્તિ જાહેર કરવાની જરૂર છે જેનાથી મતદારો તેની આર્થિક સ્થિતિ અને જીવનશૈલીને સમજી શકે. ન્યૂયોર્કમાં યોજાયેલી સંયુક્ત રાષ્ટ્રની આંતરરાષ્ટ્રીય નાર્કોટિક્સ કંટ્રોલ બોર્ડની ચૂંટણીમાં ભારતના જગજીત પાવડિયાએ જીત મેળવી, જેથી ફરી એકવાર તેઓ બોર્ડના સભ્ય બન્યા. પતંજલિ પ્રોડક્ટ્સની જાહેરાત અંગે બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણએ સુપ્રીમ કોર્ટમાં બિનશરતી માફી માંગી. ગયા વર્ષે એકવીસ નવેમ્બરના આદેશમાં નોંધાયેલા નિવેદનનું ઉલ્લંઘન કરવા બદલ પણ માફી માંગી. અમિત શાહે કેજરીવાલ પર પ્રતિક્રિયા આપી અને કહ્યું કે જે લોકો દાવો કરી રહ્યા હતા કે અમને ફસાવવામાં આવ્યા છે તે દાવો આજે કોર્ટે ફગાવી દીધા છે અને તેઓ પોતે અને તેમનો પક્ષ બંને ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. ઇસરો ચીફ સોમનાથે ચંદ્રયાન ફોર અંગે કહ્યું કે વડાપ્રધાન મોદીએ બે હજાર ચાલીસની શરૂઆતમાં ચંદ્રની સપાટી પર મનુષ્ય ઉતારવાનું દેશનું લક્ષ્ય નક્કી કર્યું છે, જેથી ઇસરો તેના ચંદ્ર મિશન માટે પ્રતિબદ્ધ છે. તાલિબાને અફઘાનિસ્તાનમાં સ્થિત હિન્દુ અને શીખ લઘુમતીઓને તેમની જમીનો પરત કરવાની દિશામાં કામ શરૂ કર્યું. અગાઉની સરકાર દ્વારા આ જમીન લઘુમતીઓ પાસેથી છીનવી લેવામાં આવી હતી.